અનુસૂચિત જનજાતિઓની કલ્યાણ સમિતિએ ઝાલોદ તાલુકાના મુંડાહેડા ખાતે પાણી પુરવઠા અધિકારીઓને સાથે યોજી બેઠક. ગુજરાત વિધાનસભાની જનજાતિઓના કલ્યાણ માટેની સમિતિ દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકામાં મુંડાહેડા ખાતે પાણી પુરવઠા વિભાગના ક્ષેત્રીય અધિકારીશ્રીઓ સાથે બેઠક યોજી હતી. આ બેઠક દરમિયાન તેઓએ દાહોદ જિલ્લાના પાણી પુરવઠા યોજનાઓની કામગીરી અંગે સમીક્ષા કરી હતી. આ પ્રસંગે દાહોદ ધારાસભ્ય શ્રી કનૈયાલાલ કિશોરી, ઝાલોદ ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા, ઝાલોદ પ્રાંત અધિકારી શ્રી ભાટિયા ઉપસ્થિત રહ્યા હતા. બેઠકની શરૂઆતમાં સમિતિના અધ્યક્ષ સહિત સૌ સભ્યોએ પાણી પુરવઠા યોજના હેઠળ કાર્યરત હેડવર્ક્સ પ્રોજેક્ટની મુલાકાત લીધી હતી. ત્યારબાદ બેઠક યોજવામાં આવી હતી, જેમાં પ્રાંત અધિકારી શ્રી ભાટિયાએ અનુસૂચિત જનજાતિઓની કલ્યાણ સમિતિનું શાબ્દિક સ્વાગત કર્યું હતું. સાથે ઝાલોદ ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયાએ ઝાલોદ તાલુકાના 65 ગામોને સરળતાથી પાણી મળી રહે તે હેતુથી ગામમાં કરવામાં આવેલ પુરવઠા યોજનાના શિલાન્યાસથી લઈને આજ દિન સુધી થયેલા સમગ્ર પ્રક્રિયાનો ચિતાર આપ્યો હતો. આ બેઠક દરમિયાન સમિતિના અધ્યક્ષ શ્રી અભયસિંહ તડવીએ જણાવ્યું હતું કે પહેલાની પરિસ્થિતિ અને આજની સ્થિતિ વચ્ચે વિકાસનો બદલાવ આવ્યો છે. આદિવાસી પટ્ટીમાં ગણાતા આપણા દાહોદ જિલ્લામાં મોટેભાગે આદિવાસી પરિવારો રહે છે. અનુસૂચિત જનજાતિઓની કલ્યાણ સમિતિના અભ્યાસ ક્રમમાં દાહોદ જિલ્લાને પણ આવરી લેવામાં આવ્યો છે. તેમણે વધુમાં કહ્યું હતું કે દાહોદ જિલ્લાના આદિવાસી લોકોને સરળતાથી ઘરે બેઠા પાણી ઉપલબ્ધ થઈ રહે તે હેતુસર સતત પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. અન્વયે સમિતિએ આદિજાતિ બાહુલ્ય ધરાવતા દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકા સહિતના આદિવાસી વિસ્તારોમાં વિવિધ વિકાસ કાર્યોની પ્રગતિ અને મંજૂરી હેઠળની જૂથ યોજનાઓ વિશે માહિતી આપી સમીક્ષા કરી હતી. સમિતિએ આ દરમિયાન ઉપસ્થિત સૌ ગ્રામજનોના પાણી સંબંધિત પ્રશ્નો સાંભળીને તેમના પ્રશ્નોનું ઝડપથી અને ટૂંક સમયમાં નિરાકરણ આવશે તેમ જણાવ્યું હતું. એ સાથે ઝાલોદ મુંડાહેડ પાણી પુરવઠા યોજના હેઠળના તમામ 65 ગામોને આવનાર સમયમાં પાણી પહોંચતું કરવામાં આવશે એમ કહ્યું હતું. આ નિમિત્તે પાણી પુરવઠા વિભાગ દાહોદના અધિકારી, કર્મચારી શ્રીઓ, ગ્રામજનો, ઝાલોદ તાલુકાના પાણી પુરવઠા યોજના હેઠળ આવતા ગામોના સરપંચ શ્રીઓ, આગેવાનો, જિલ્લા તાલુકા સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
ભાઈ શ્રી મહેશભાઈ ભુરિયાજી, અમારા સમિતિના સભ્ય શ્રી રાજેન્દ્રસિંહ રાઠવાજી, મોહનભાઈ કોકનીજી, ડૉક્ટર રસના દેશમુખ, કનૈયાલાલ કિશોરીજી, ઉપસ્થિત આપણા કાંતિભાઈ ખરાડી અમારા સભ્ય જ છે. ભૂલી ગયું, મને ખ્યાલ ના આવ્યો. એટલે ઉપસ્થિત આજુબાજુના ભાઈઓ, આજે અમે પરમ દિવસથી માતાજી અંબાજીના દર્શન કરીને આપણી બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર અને આજે દાહોદ જિલ્લામાં અમે પધાર્યા. ત્યાં અલગ અલગ આવા સંપોની યોજનાઓની મુલાકાત લીધી અને જ્યાં નથી ત્યાં રજૂઆત પણ અધિકારીઓને કરી. એટલે અમે બધા ન ભૂતો ન ભવિષ્યતિ, પહેલાં શું હતું ને આજે શું છે, આપણે બધા જાણીએ છીએ કે 95 પહેલાં આવા મોટા ટાંકા બનતા હતા. હે, તમને પૂછું, 95 પહેલાંની આવી સ્થિતિ હતી? અત્યારે આખા ગુજરાતમાં પત્રકાર મિત્રો પણ આવ્યા છે, એમનું પણ સ્વાગત કરું છું. અને આપણા ગુજરાત રાજ્યના આદિવાસી પટ્ટી કહેવાય અંબાજીથી ઉમરગામ સુધી 5872 ગામડા આવે અને 15 જિલ્લા આવે અને આપણી વસ્તી લગભગ 1 કરોડ ઉપર અત્યારે થઈ રહી છે, એથી પણ વધશે. તો આવા પહાડી વિસ્તારોની અંદર પણ નેવાનું પાણી મોભે ચડાવવાનું કામ આ ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યું. ગઈકાલે અમે જોતા જોતા ઉપર ઉપર ડુંગરા ઉપર ચડીએ અને હોપ બી ચડે, પણ આ અધિકારીઓએ, આ સરકારે આ કામ કેવી રીતે કર્યું છે, મોટા મોટા પાઇપ ગરદારો કેવી રીતે પહાડ ઉપર ચડાવ્યા, એ પણ એક મહેનતનું કામ છે. અને આ આપણા હાલના વડાપ્રધાન અને તે વખતના મુખ્યમંત્રી આદરણીય નરેન્દ્ર મોદી સાહેબે કીધેલું છે કે મારા આદિવાસી પટ્ટાને વનબંધુ કલ્યાણ યોજના હેઠળ એને પાણી મળે, એને રસ્તો મળે, એને પુલિયું મળે, એને શિક્ષણના ઓરડા મળે અને આટલી બધી યોજના, એને આરોગ્યની સેવા મળે, આવા જે સંકલ્પો કર્યા હતા એ સંકલ્પો આજે ખરેખર અમે આજે વિસ્તારમાં ફરીએ છીએ ત્યારે એવું લાગે છે ફલીભૂત થાય છે અને મોદી સાહેબે જે કરેલો સંકલ્પ આજે પૂરા થઈ ગયા છે. ગામડામાં અમે આગેવાનોને મળીએ છીએ, અહીંયા લગભગ બધી જિલ્લાઓની અંદર સરપંચો, આગેવાનો, જ્યાં જ્યાં યોજના થઈ હોય ત્યાં અમે બધાને મળ્યા છે અને બધાનું એવું કહેવું છે કે સાહેબ, નરેન્દ્ર મોદી અને આ ભાજપની સરકારે અમોને પાણી પીતા કર્યા છે.
અત્યારે અમે ગોઠી યોજનામાં પણ થઈ જતા હતા, કેટલો મોટો ઊંડો ઊંચો પહાડ છે અને તઈ યોજના 35 કરોડના ખર્ચે બનાવી. ત્યાં લગભગ 68 કે 65 ગામડામાં આપવાનું છે. અહીંયા પણ 65 ગામડા, 65 ગામડાનું પાણી આપવાનું છે. મારા કાર્યપાલક, ઇજનેરો અને બધા અધિકારીઓ, મારી વિનંતી, મારી સલાહ છે અને સૂચન પણ છે કે ભાઈ તમે દરેક ગામની અંદર અહીં પાણી અહીંયા જવું જોઈએ, એની સર્ટિફિકેટ લેવું જોઈએ. એ ગામમાં જઈને એના સરપંચ હોય, આગેવાનો હોય, એને મળીને પાણી મળે છે કે તે એ પ્રકારનું સર્ટિફિકેટ લઈ અને આ કમિટીને તમે અમારી સમિતિને જાણ કરજો ભાઈ.
જી સાહેબ.
બરાબર? તમે કીધું 44 ગામને પાણી મળે છે, પહોંચાડ્યું છે, બરાબર?
પહોંચાડ્યું છે સાહેબ, ટેસ્ટિંગ ટેસ્ટિંગ કરે છે.
પહોંચ્યું છે ખરું?
હા, પહોંચ્યું સાહેબ.
જે હોય તે હવે માન્ય ધારાસભ્ય સાહેબ છે, એમની સાથે રહીને એમની જોડે રાખીને ગામમાં પાણી પહોંચાડવાનું, કઈ સાહેબને લઈ જવાના, એમને થવું જોઈએ કે ભાઈ મારી સરકારે આ પાણી પહોંચાડ્યું છે એવું એમના થવું જોઈએ.
એમની સાથે રહો છો.
પણ તમે બારોબાર જે છે, હજી ધારાસભ્ય આ વિસ્તારનો આગેવાન છે, સરકારનો પ્રતિનિધિ છે ભાઈ. તમારે કોઈ પણ બાબત આ ધારાસભ્યશ્રીના ધ્યાન પર મૂકવી જોઈએ. કોઈ પણ યોજના થતી હોય તો આપણે આ વિસ્તારમાં આપણે આ કામ એમના વિષય ધ્યાન પર મૂકવું જોઈએ. એટલે હવેથી ફરીથી આ વિસ્તારમાં અમે આવ્યા છે અને અમારા ધારાસભ્યો પણ મારી સાથે બધા આવ્યા છે. અહીંયા આ વિસ્તારની વ્યવસ્થા જોઈ, પાણી કેવી રીતે ચોખ્ખું થાય છે એ પણ જોયું. પણ કામ સારું થઈ રહ્યું છે. અને એક હાથે તાલી પડતી, બે હાથે તાલી પડે.